નમસ્કાર મારા વહાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે મન ના સાક્ષી બનો. તો આપણે મનના ગુલામ બન્યા છીએ અને મન આપણું માલિક બની ગયું છે. મન આપણને જ્યાં ઈચ્છા હોય ત્યાં એની મરજી માફક આપણને દોડાવે છે. તો પછી આપણે જો આગળ જ નીકળવું હોય અને સ્વને જાણવો હોય તો એક જ રસ્તો છે કે તમે મન ના સાક્ષી બની જાઓ. તો આપણા ભારત વર્ષમાં જેટલા પણ મહાન સંતો, મહાન ઋષિમુનિઓ અને જેટલા પણ ભગવાન થઈ ગયા અને તે લોકોએ જગતના લોકોને હોશમાંથી, બેહોશીમાંથી બહાર લાવી હોશમાં લાવવા, જાગૃતિમાં લાવવા, પોતાના અંદર સત્યની જ્યોતિ પ્રગટ કરવા, સ્વને જાણી લેવા અને આધિ વ્યાધિ ઉપાધિના ચક્કરમાંથી છૂટવા, રજોગુણ, તમોગુણ અને સત્વગુણની આ ત્રિગુણી માયાને જાણવા અને આ પાંચ તત્વથી બનેલું તમારું શરીર તમે નથી, તો પાંચ જ્ઞાનેન્દ્રિયો અને પાંચ કર્મેન્દ્રિયો પણ તમે નથી, તો તમે લક્ષ ચોરાસીના બંધનમાં નથી, કેમ કે તમારી કોઈ સીમા નથી, તમે પોતે અસીમ છો, તમારી કોઈ હદ નથી, તમે પોતે અનહદ છો, તમારી કોઈ હિન્દુ, મુસ્લિમ કે શીખ જેવી જ્ઞાતિ નથી, તમારો કોઈ ધર્મ નથી, કેમ કે તમે પોતે જ એક મહાધર્મ છો. એટલે જ તમને કોઈ હરખ, શોક, આશા, તૃષ્ણા, રાગ, દ્વેષ અને દ્વૈત ભાવ નથી. અને આ બધા જ આવરણોથી ઉપર ઉઠવા એટલે કે તમે સ્વયં એક ચમકીલો હીરો છો, પરંતુ તે હીરો વિષય વાસના, માયા, મોહની માટીમાં દબાઈ ગયો છે અને તેના ઉપર આવરણ આવી ગયું છે.
તેથી તે હીરો પોતાની ચમક ભૂલી ગયો છે અને પોતાને જ શરીર માને છે, પોતાને જ મન માને છે અને શરીરની પાંચ જ્ઞાનેન્દ્રિયો, પાંચ કર્મેન્દ્રિયોને પણ પોતાની જ માને છે અને ખબર હોવા છતાં પણ સંસારની સંપત્તિને પણ પોતાની જ માને છે. તો આના ઉપર જે દર્શાવ્યું છે તેમાંથી કંઈ જ તમારું નથી અને તેમાંથી કંઈ જ તમે નથી. કેમ કે આપણે જે આપણી બે આંખોથી સ્થૂળ જગતને જોઈ રહ્યા છીએ તે માત્ર ને માત્ર પ્રકૃતિનું પિક્ચર છે અને તમે જે વિચાર કરી રહ્યા છો, જે કલ્પનાઓ કરી રહ્યા છો તે બધું જ મનનું પિક્ચર છે. તો તમે તો ફક્ત જોવાવાળા સાક્ષી જ છો. તો આવું સત્ય સમજવા માટે આપણા ઋષિમુનિઓએ, આપણા સંતોએ, કૃષ્ણ, રામ અને શિવજીએ પણ આપણને જગાડવાનો પ્રયાસ કર્યો છે. આપણા માટે ધર્મગ્રંથો, વેદ, ઉપનિષદ, ગીતા, શિવપુરાણ, વેદાંત જેવા મહાન પુસ્તકોમાં તેમનો એક જ પ્રયાસ છે કે તમે સાક્ષી બની જાઓ. તો પહેલાં મનના સાક્ષી બનો. પરંતુ આજે કાળા માથાનો માનવી ગમે તે ગ્રંથમાંથી જ્ઞાન ભંડોળના શબ્દ ભંડોળ મગજની મેમરીમાં ભરી દેશે અને તેનો ઉપદેશ લોકોને આપે છે, તેની કથાઓ કરે છે અને લોકો સાંભળે પણ છે. પરંતુ ન ઉપદેશ આપનારા કે પછી ન સાંભળનારા બંનેમાંથી એક પણ મનના સાક્ષી બનતા નથી. તો પહેલાં તો મનના સાક્ષી બનવાની જરૂર છે, કેમ કે મનથી જ મોટો કોઈ સાગર નથી અને તેના અંદરથી જ વિષય, વાસના, મોહ, લોભ, અહંકારના આવરણના મારું તારું, હું શરીર છું, મારી પાંચ કર્મેન્દ્રિયો છે, મારી પાંચ જ્ઞાનેન્દ્રિયો છે, આ સંસારની જડતા જડ સંપત્તિ પણ મારી જ છે. હું હિન્દુ છું, હું મુસ્લિમ છું, આ ધર્મ મારો છે, આ દેશ મારો છે, આ સમાજ મારો છે. તો તમે કહો છો કે મન પણ મારું છે, બુદ્ધિ પણ મારી છે, તો આ બધી જ મનરૂપી સાગરની લહેરો છે. અને લહેરો ક્યારે મટે છે કે જ્યારે તમે મનને જાણી શકો, મનના સાક્ષી બનો કે હું પોતે મન નથી. પરંતુ આપણને આવી ફુરસદ જ ક્યાં છે, ટાઈમ જ ક્યાં છે? અને બીજું કે મનના સાક્ષી બનવામાં બધા જ સ્વપ્ન ખોવાઈ જાય છે, સંસારની મોજ મસ્તી પણ ખોવાઈ જાય છે. અને આજે એટલા માટે જ મને એમ લાગે છે કે આ બીકના કારણે જ કોઈ મનનું સાક્ષી બનવા તૈયાર થતું નથી. કેમ કે મન ગયું તો બધું જ ગયું. એટલે સાક્ષી બનવામાં મનુષ્યને ભય છે કે આપણું બધું જ લૂંટાઈ જશે. કેમ કે આમ તો તમે નિર્દોષ બચી જાઓ છો અને કહેશો કે અમે મનની મરજીથી ચાલીએ છીએ, પરંતુ મનના સાક્ષી બન્યા પછી મન તમારી મરજીથી ચાલે છે, તમે પોતે મનના માલિક થઈ જાઓ છો. તો માણસ દુઃખ વેઠી રહ્યો છે, પરંતુ પરમાત્માને ક્યારે જાણી શકાય? મોટામાં મોટું જો આવરણ હોય, આદિ એ આવરણ, આધિ, વ્યાધિ, ઉપાધિ, વિષય, વાસના, દરેકના નામથી જો તમે છુટકારો જ મેળવવો હોય અને નવું જ પાત્ર ભજવવું હોય. આપણે જોઈએ કે જેમ નાટક કંપની ચાલુ હોય તો એક પાત્ર જ્યારે સ્ટેજ ઉપર હોય ત્યાં પડદો પડેલો હોય છે અને એ પાત્રનો જ્યારે એનું પાત્ર પૂરું થાય ત્યારે પડદો ઉપડે છે અને પાછું જ્યારે બીજું પાત્ર આવે ત્યારે પડદો પડી જાય છે. અને જે નાટક કંપનીવાળા જે મુખ્ય પાત્ર ભજવતા, પહેલાં પાત્ર ભજવતા હતા, એ લોકો પડદા પાછળ જતા રહે છે. તો વચમાં પડદાની જ મારામારી છે. તો આ મનરૂપી પડદો અને આ જગતરૂપી રંગમંચ એ અને પરમાત્મા, જગત એ સ્ટેજ છે, જગત એ રંગમંચ છે અને આ મન એક પડદો છે. પણ તમે મનરૂપી જો પડદાના અંદર જતા રહો, મનના સાક્ષી બની જાઓ, તો તમારે સ્ટેજ ઉપર આવવાની કંઈ જરૂર નથી, તમે સીધા પરમાત્મા સુધી પહોંચી શકો છો. પરંતુ આપણને એક ભય છે કે જો હું મનનો સાક્ષી બની જાઉં તો પછી આ સંસારમાં કોઈ રસ જ રહે નહીં. તમને વિષય વાસના મળી જાય, કામ વાસના મટી જાય, લોભ મટી જાય, આશાઓ, તૃષ્ણાઓ, રાગ, દ્વેષ, દરિદ્રભાવ બધું જ મટી જાય અને એમ લાગે કે અમે નીરસ જિંદગી જીવી રહ્યા છીએ, એવું જ બની જાય ને. એ વાત બિલકુલ ખોટી છે. આ મગજમાં મેમરી ભરી તો કાઢી નાખો. આના કરતાં પણ તમે વધારે આનંદિત જિંદગી, આના કરતાં પણ વધારે પ્રેમભરી જિંદગી. અહીંયા જે ગુલાબની ખુશ્બુ નથી એવી અનંત ગણી ગુલાબની ખુશ્બુની જિંદગી, અનંત ગણી મહેફિલની જિંદગી તમે જીવી શકશો. આ જિંદગી તો કંઈ જ નથી, આ તો એનો સોમો ભાગ પણ નથી, એક અંશ પણ નથી. પણ પરંતુ આપણને ભય શું છે? આપણે સામે જિંદગી જોઈ નથી કે સામે આનંદ કેવો છે, અખંડ આનંદ કેવો છે, અખંડ પ્રેમ કેવો છે, અખંડ સુખ કેવું છે, અખંડ સુવાસ કેવી છે, કોહિનૂર ઓરિજિનલ હીરો શું છે એ આપણે જોયો જ નથી. એટલે આપણે આજે પથ્થરને હીરો માનીને બેસી રહીએ છીએ, મતલબ આ સંસારને સત્ય માનીને બેસી રહીએ છીએ. અને જો અખંડ આનંદ લેવો હોય, અખંડ મહાસંભોગમાં આપણે સ્ત્રી સાથે સંભોગ કરીએ છીએ તો શું કરીએ છીએ? થોડી વાર માટે આપણે સંભોગ, થોડી વાર માટે આપણને આનંદ મળે, પછી થાકી જઈએ છીએ. પરંતુ મહાસંભોગમાં ઉતરવું હોય, મહા આનંદ લેવો હોય, અખંડ આનંદ સંભોગનો આનંદ લેવો હોય તો મનના સાક્ષી બનવું જ પડશે. અને મનના સાક્ષી બનશો તો જ અખંડ આનંદ શું છે, અખંડ સંભોગ શું છે એની જ તમે જાણી શકશો. અને ત્યારે જ તમે હું કોણ છું એને જાણી શકશો અને અખંડ પરમાત્માને જાણી શકશો. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.